અંકલેશ્વરમાં લગ્નના રિસેપ્શનમાં 300થી વધુને ફૂડ પોઈઝનિંગનો ભોગ બનતા તમામ લોકોને વિવિધ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. અંકલેશ્વરમાં લગ્ન રિસેપ્શનમાં ફ્રૂટ પોઈઝનિંગની ઘટના સામે આવી હોવાના આક્ષેપો થયા છે. લગ્નમાં આવેલા અંદાજિત 300 જેટલા મહેમાનોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. ભરૂચમાં ચામુંડા કેટર્સ દ્વારા ભોજન બનાવવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીની ભૂમિ પાર્ટી પ્લોટમાં રિસેપ્શન યોજાયું હતું. પરિવાર સહિત વાપીથી અમદાવાદ સુધીના અંદાજિત 300 જેટલા મહેમાનોને વિવિધ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા છે. પરિવારમાં પણ ચામુંડા કેટર્સ વિરુદ્ધ પગલાં ભરવા તંત્રની માંગ કરવામાં આવી છે. જો કે જમણવારમાં એવું તો શું આવ્યું હશે કે મોટા ભાગના લોકો ફ્રૂટ પોઈઝનિંગના ભોગ બન્યા છે, પરંતુ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની આસ્થા હોસ્પિટલ, સરદાર હોસ્પિટલ, ઓરેન્જ હોસ્પિટલોમાં દર્દીઓ સારવાર માટે ભેગા થયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.
હા, મારું નામ પિયુષભાઈ કરશનભાઈ પટેલ છે.
શું ઘટના શું બની હતી?
23 તારીખે બલરામભાઈ અગ્રવાલના દીકરાના રિસેપ્શનમાં ગયા હતા અમે અને ત્યાં પરમભૂમિ પાર્ટી પ્લોટ, સાવંત ચોકડીની બાજુમાં, તો ત્યાં સાંજે જમ્યા હતા અને મા ચામુંડા કેટર્સવાળાનું ત્યાં એના તરફથી મેનુ હતું. એ જમ્યા પછી રાત્રે થોડું અનકમ્ફર્ટેબલ લાગ્યું ને 3-4 વાગ્યાથી વોમિટિંગને ઝાડા ઉલટી થઈ ગયા હતા. તો તાત્કાલિક પછી આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા, તો ડૉક્ટરનું કહેવું છે કે ફૂડ પોઈઝનિંગ થવાના કારણે તમને આ બધું થયું છે. અને મારા ફેમિલીમાંથી બધા જ ફાધર, વાઈફ બધા જ હોસ્પિટલમાં એડમિટ થયા છે અને મારા ગ્રુપમાં જે પણ હતા, હું જેને ઓળખું છું, એ બધા જ કોઈને કોઈ હોસ્પિટલમાં, કોઈ ઓરેન્જમાં થયું છે, કોઈ આસ્થામાં છે, કોઈ ત્રિલોકીમાં છે, કોઈ જયાબેન મોદીમાં છે, કોઈ લોકલ ડૉક્ટરો સાથે કોન્ટેક્ટ કરીને ત્યાં એમના ક્લિનિક પર જઈને ટ્રીટમેન્ટ લીધી છે સાહેબ.
મારું નામ વિવેક અગ્રવાલ છે. મારું રિસેપ્શન 23 તારીખે પરમભૂમિ પાર્ટી પ્લોટ અંકલેશ્વરમાં રાખ્યું હતું, જેમાં 300થી 350 જેવા ગેસ્ટને આમંત્રિત કરવામાં આવ્યું હતું, જે અમદાવાદથી લઈને મુંબઈ સુધીના બધા ગેસ્ટ હતા. નેક્સ્ટ દિવસ 24 તારીખથી બધાનો ફોન આવવા માંડ્યું અને ખબર પડવા માંડી કે મેક્સિમમ ગેસ્ટ, 70થી 80% જે ગેસ્ટ છે બધા જ ધીમે ધીમે એડમિટ થાય છે અને બધાનું જે રૂટ કોઝ છે એ એઝ અ ફૂડ પોઈઝનિંગ તરીકે જ બહાર આવ્યું છે. 24 તારીખે બપોરથી જ પપ્પાનું અને સાંજે મમ્મીનું ને હું ને મારી વાઈફ એ બધા જ એક જ હોસ્પિટલમાં એડમિટ થયા છે અને બધાનું જ બ્લડ રિપોર્ટમાં ફૂડ પોઈઝનિંગનું જ આવ્યું છે અને બધાનું ટ્રીટમેન્ટ એ જ ચાલે છે. અમે કેટરિંગનું જે કોન્ટ્રાક્ટ છે એ મા ચામુંડા કેટરર્સ ભરૂચ, જેના ઓનર એટલે કે આપણા નિલેશ પ્રજાપતિ છે અને એમને આપવામાં આવ્યું હતું. પણ એમને સાથે વાત કરીને પણ એમને પણ એવું કંઈક અસ્વીકાર કર્યું છે કે અમારા તરફથી કંઈ નથી, પણ ઓલમોસ્ટ 70 ટુ 80% જે ગેસ્ટ છે અમારા એ બધા સફર થયા છે.
તો આ આપણે સરકારને કે આપણા તંત્રને આજ આપણને વિનંતી છે કે આના ઉપર કડક કાયદા અપનાવે અને આવા કેટરર્સને જે બધાના જીવો સાથે રમે છે એના ઉપર કડક કાર્યવાહી થાય અને આગળ જતાં કોઈને પણ આવી તકલીફથી ગુજરવું ના પડે.